મોરબી મહાનગરપાલિકા દ્વારા દર બુધવારે દબાણ હટાવવા ઝુંબેશ અંતર્ગત દબાણો દૂર કરાયા. મોરબી મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત દર બુધવારે શહેરના વિવિધ માર્ગો પર ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવે છે. આ ઝુંબેશ હેઠળ 26મી જાન્યુઆરી 2025ના રોજ વાવડી રોડ પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં નડતરરૂપ ઓટલા, છાપરા અને બોર્ડ હટાવવામાં આવ્યા હતા. આ ઝુંબેશના ભાગરૂપે 29 જાન્યુઆરી 2025ના રોજ મહાનગરપાલિકા બુલડોઝર દ્વારા સામાકાંઠા વિસ્તારમાં મહારાણા પ્રતાપ સર્કલથી ત્રાજપર ચોકડી સુધીના માર્ગ પર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન 100 જેટલા દબાણો હટાવવામાં આવ્યા હતા, જેનાથી માર્ગ વધુ ખુલ્લો અને વાહન વ્યવહાર સુગમ બન્યો હતો. આ ઝુંબેશ અંતર્ગત 5 ફેબ્રુઆરી 2025ના રોજ નવલખી રોડ પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વન વીક વન રોડ યોજના હેઠળ દર બુધવારે એક માર્ગ પર દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવે છે, જેનાથી શહેરના માર્ગો વધુ ખુલ્લા અને સુવ્યવસ્થિત બનશે. મહાનગરપાલિકાના આ પ્રયાસો દ્વારા શહેરના માર્ગો પરના ગેરકાયદેસર દબાણો દૂર કરીને વાહન વ્યવહારને સુગમ બનાવવાનો ઉદ્દેશ્ય છે. આ ઝુંબેશને સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકો તરફથી સકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે, કારણ કે તેઓને હવે માર્ગો પર ઓછા અવરોધો અને વધુ જગ્યા મળી રહી છે.